નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે
તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો ચરોતર એજ્યુકેશન સોસાયટી આણંદ અંતર્ગત વિવિધ અ, પ્રોફેસર માટેની મિત્રો ભરતી જાહેરાત આવેલી છે જોઈએ વિગતવાર તો મિત્રો invites application for the teaching and non teaching position of assistant professor associate professor and lab assistant in self finance institute run by the Charotar Education Society Anand and affiliated to Sardar Patel University Vallabh Vidyanagar જોઈએ વિગતવાર મિત્રો તો Shri Alpesh N Patel Post Graduate Institute of Science and Research Anand માટે જે વિવિધ પ્રોફેસર માટેની જગ્યાઓ છે મિત્રો જેમાં એસોસિએટ પ્રોફેસર માટેની ચાર જગ્યા એમએસસી કેમિસ્ટ્રી આસિસ્ટન્ટ પ્રોફેસર સાત જગ્યા એમએસસી માઇક્રોબાયોલોજી આસિસ્ટન્ટ પ્રોફેસર એક બાયોટેકનોલોજી બે જગ્યા છે assistant professor MSc biochemistry assistant professor માટે પાંચ જગ્યા એમએસસી ઇન ઇન્ફોર્મેશન IT માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર એક જગ્યા એમએસસી મેથેમેટિક્સ માટે MSc medical lab technology assistant professor એક જગ્યા post graduate diploma in lab technician તેમજ ત્રણ જગ્યા છે post graduate diploma in food safety and quality management એક લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે post graduate diploma in food safety and quality management તેમજ લેબ આસિસ્ટન્ટની એક જગ્યા છે એમએસસી બાયોટેકનોલોજી માટે બીજા નંબરની કોલેજ છે મિત્રો Shri D N Institute of Computer Application Anand અંતર્ગત મિત્રો જગ્યાઓ છે જેમાં એસોસિએટ પ્રોફેસર એક જગ્યા માટે BCA and computer application IT માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસરની સાત જગ્યા છે જેમાં બીસીએ તેમજ સીએ એન્ડ IT માટે લેબ આસિસ્ટન્ટની બે જગ્યા છે મિત્રો એમબી પટેલ સાયન્સ કોલેજ છે મિત્રો તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યા છે BSc in industrial chemistry subject માટે તેમજ બીએસસી માઇક્રો બાયોટેકનોલોજી માટેની આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની બે જગ્યા છે શ્રી અ, ભીખાભાઈ પટેલ Institute of PG Studies and Research in Humanities Anand અંતર્ગત મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક એક જગ્યાઓ છે જેમાં એમએ ઇંગ્લિશ માટે ઇકોનોમિક્સ તેમજ ગુજરાતી માટે Shri D N Institute of PG Studies in Commerce જે કોલેજ છે મિત્રો જેના અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસરની બે જગ્યાઓ છે જેમાં કોમર્સ તેમજ એકાઉન્ટિંગ માટેની જગ્યાઓ છે શ્રી આઈ જે પટેલ એમએડ કોલેજ જે મોગરી ખાતે આવેલી છે મિત્રો જેમાં એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા એમએડ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની એક જગ્યા એમએડ માટે તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો ટીચિંગ સ્ટાફ માટે એઝ પર the UGC જે જૂન બે હજાર અઢાર તેમજ NCTE for MEd Sardar Patel University CES management rules તેમજ interested candidate are request to send application along with resume and all academic document within seven days from the date of publication of this advertisement સાત દિવસમાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે Application send through post, courier, personally to the secretary, Charotar Education Society, Sardar Gunj Road, Anand આડત્રીસ એંસી જીરો પર તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, કેન્ડિડેટે ખાસ જે અ, અરજી કરતી વખતે જે કવર પર કોલેજનું નામ તેમજ પોસ્ટ અને સબ્જેક્ટનું નામ ખાસ લખવાનું રહેશે. ઓલ એપીઆઈ સ્કોર છે મિત્રો, તે અ, જે મિત્રો associate professor as per U G C norm June બે હજાર અઢાર અંતર્ગત રહેશે. તેમજ જે number of post may be variable at the time of interview, જગ્યામાં મિત્રો વધઘટ થઈ શકે છે. તો આથી મિત્રો ચરી- ચરોતર જે એજ્યુકેશન સોસાયટી અંતર્ગત વિવિધ જે કોલેજો છે તેના અંતર્ગત ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની અ, ભરતી જાહેરાત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઇનામદાર આર આર બ્રહ્મભટ્ટ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી પુષ્પાબેન કનૈયાલાલ ઇનામદાર કોલેજ ઓફ એજ્યુકેશન, જે બાકરોલ ખાતે આવેલી છે, જે સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન છે, તેમાં આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની છ જગ્યાઓ છે. લાયકાતની વાત કરીએ મિત્રો શૈક્ષણિકની, તો ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, અર્થશાસ્ત્ર, ગણિત અને વિજ્ઞાન એમએ, એમએસસી પંચાવન ટકા તથા એમએડ પંચાવન ટકા, શિક્ષણના વિષયમાં પીએચડી, નેટ, સ્લેટ તેમજ એસસી, એસટીના ઉમેદવારોને સરકારશ્રીના ધારાધોરણ મુજબ છૂટછાટ મળવાપાત્ર રહેશે. મિત્રો, જુનિયર ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક તેમજ કોમ્પ્યુટરના જાણકાર, વહીવટી અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો. તેમજ ડાયરેક્ટર માટેની એક જગ્યા છે, જેમાં રિટાયર્ડ પ્રોફેસર હોય, જે પાર્ટ ટાઈમ અને ફૂલ ટાઈમ માટે અરજી કરી શકે છે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના બધા જ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો તેમજ તાજેતરના ફોટોગ્રાફ સાથેની અરજી દિવસ દસમાં નીચેના સરનામે રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાની રહેશે. તેમજ જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો ના મળે તો સરદાર પટેલ યુનિવર્સિટીના પ્રવર્તમાન નિયમાનુસાર કરાર આધારિત અધ્યાપકની નિમણૂક કરવામાં આવશે. મિત્રો, તો તમે જોઈ શકો છો મિત્રો, ઇનામદાર આર આર બ્રહ્મભટ્ટ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી પુષ્પાબેન કનૈયાલાલ ઇનામદાર કોલેજ ઓફ એજ્યુકેશન છે, બાકરોલ ખાતે આવેલી, આણંદ ખાતે, જેના અંતર્ગત મિત્રો વિવિધ ટીચિંગ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યુ અંતર્ગત મિત્રો આ ભરતી જાહેરાત છે. અ, જોઈએ વિગતવાર મિત્રો, તો દક્ષિણ ગુજરાત કોળચા કોટવલિયા આદિવાસી સેવા સમાજ સંચાલિત બજરંગ કુમાર સરસ્વતી કન્યા છાત્રાલય રૂમલા માટે અ, જે કર્મચારીની ભરતી કરવા માટે નીચે મુજબના લાયકાતવાળા અનુસૂચિત જનજાતિ ઉમેદવારો છે તે ભરવાપાત્ર થાય છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર નવસારી અ, આવૃત્તિમાં પંદર છ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે શ્રી બજરંગ કુમાર છાત્રાલય માટે મુખ્ય રસોઈયા માટેની એક જગ્યા છે, તેમજ મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા, જેમાં ધોરણ ચારથી સાત કે તેથી વધુ બાર પાસ હોય તેવા ઉમેદવારો, જે એકવીસથી આડત્રીસ વર્ષના છે તેવા ઉમેદવારો. તેમજ સરસ્વતી કન્યા છાત્રાલય માટે જગ્યાઓ છે, જેમાં ગૃહમાતા માટેની એક જગ્યા, જેમાં ધોરણ દસથી બાર પાસ તેમજ સ્નાતક પાસ હોય તેવા એકવીસથી પિસ્તાલીસ વર્ષ ઉમેદવારો. મુખ્ય રસોઈયા માટે તેમજ ચોકીદાર માટેની એક એક જગ્યા છે, જેમાં ધોરણ ચારથી સાત કે બાર અ, સુધીના પાસ થયેલા ઉમેદવારો, એકવીસથી આડત્રીસ વર્ષની ઉંમર ધરાવતા હોય તેવા ઉમેદવારો, જે લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારોએ પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ, અનુભવ, ચાલ ચલગતના પ્રમાણપત્રો સાથે રાખવામાં આવેલ ઓપન ઇન્ટરવ્યુમાં સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તેમજ દરેક પ્રમાણપત્રોની ઝેરોક્સની નકલ લાવવાની રહેશે. લિવિંગ સર્ટી તેમજ રોજગાર વિનિમય કચેરીએ કચેરીએ તમારી નોંધણીના અ, ર- પુરાવા રજૂ કરવા, પગાર ધોરણ કરવાના રહેશે. તેમજ પગાર ધોરણ છે તે સરકારશ્રીના નિયમ પ્રમાણે મળવાપાત્ર રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો, જાગૃતિ વિદ્યાલય, રૂમલા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી, પિનકોડ ઓગણચાલીસ સાઠ સાઠ. અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ શુક્રવારે સમય સવારે સાડા દસથી બે વાગ્યા સુધી ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. આજે અ, વિવિધ જગ્યાઓ માટેનું તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુલા જુનાગઢ સંલગ્ન શ્રી એચ એમ પટેલ મહિલા લો કોલેજ, જોશીપુરા, જુનાગઢ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર વાત કરીએ મિત્રો જગ્યા માટેની, તો આચાર્ય માટેની એક જગ્યા છે, જેમાં એલએલએમ પંચાવન ટકા તેમજ પીએચડી, નેટ, સ્લેટ અને પંદર વર્ષનો અનુભવ ધરાવતા હોય. તેમજ વિવિધ અધ્યાપકો માટેની આઠ જગ્યા છે યુજી એલએલબી માટે, જેમાં એલએલએમ પંચાવન ટકા તેમજ પીએચડી, નેટ, સ્લેટની લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો, જે બીસીઆઈ ગુજરાત સરકાર છે તેમજ ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી તથા સંલગ્ન- અ, સંસ્થાના નોર્મ્સ અન્વયે લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે લખેલી અરજી અને જરૂરી અસલ પ્રમાણપત્રો તેમજ તેની બે નકલો અને બે ફોટોગ્રાફ સાથે નીચે દર્શાવેલ સમય અને સ- સ્થળે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂની તારીખ અને સમય મિત્રો એકવીસ જૂન બે હજાર ચોવીસ છે. સમય બપોરે ત્રણ કલાકે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે મિત્રો ગવર્મેન્ટ પોલિટેકનિક કેમ્પસ, ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, બિલખા રોડ, ખડિયા ખાતે તમારે હાજર રહેવાનું રહેશે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો, તેના પર સંપર્ક કરી શકો છો. આચાર્યશ્રીની લાયકાત ધરાવતા ઉમેદવારે દિવસ ચારમાં કોલેજ એડ્રેસ પર અરજી કરવાની રહેશે, જેનું તમે સ્થળ નોંધી શકો છો મિત્રો: Chairman, Managing Trustee, Shri Sardar Patel Education Trust, Doctor Haribhai Godhani Campus, railway station પાછળ, સરદારપુરા, જૂન- જુનાગઢ, જોશીપુરા ખાતે આવેલી આ સંસ્થા છે, જ્યાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. એકવીસ છ બે હજાર ચોવીસના રોજ ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો. ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.